હલો મિત્રો, કેમ છો? તમને ખબર છે કે ગુજરાત હાઈકોર્ટ બેલીફ અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી કરંટ અફેર્સના અંદર આપણે આજે મિત્રો ભારત અને ગુજરાતના વર્તમાન પદ અધિકારીઓ કયા છે મિત્રો, એના અંદરથી તમારી એક્ઝામના અંદર 100% પ્રશ્નો પૂછાશે. તમને ખબર છે મિત્રો, દાખલા તરીકે સ્ટેનોગ્રાફરના અંદર પૂછાશે, computer operator, court manager, driver, peon, DYSO અને બેલીફ. આ જેટલી પણ ગુજરાત હાઈકોર્ટ તરફથી જે પોસ્ટની જે પરીક્ષા બહાર પાડવામાં આવી છે, દરેકના અંદર મિત્રો આ તમારી એક્ઝામના અંદર 2થી 3 ગુણના અંદર 100% પૂછાશે. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે Gujarat High Court બેલીફ અને પટાવાળા માટે ખૂબ ઉપયોગી કરંટ અફેર્સના અંદર ભારતના અને ગુજરાતના વર્તમાન પદ અધિકારીઓ કયા છે એના પ્રશ્નો આપણે સારી રીતે સમજીએ. તો પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો ડી વાય ચંદ્રચૂડ છે અને 50મા નંબરના છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના એટર્ની જનરલ કોણ છે? તો આર વેંકટરામણી છે અને 16મા નંબરના છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના વડાપ્રધાન કોણ છે? તો નરેન્દ્રભાઈ મોદી છે મિત્રો, આપણા ભારતના વડાપ્રધાન છે અને 15મા નંબરના છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? તો દ્રૌપદી મુર્મુ છે અને 15મા નંબરના આપણા ભારતના રાષ્ટ્રપતિ છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના ઉપરાષ્ટ્રપતિ કોણ છે? તો આનો જવાબ આવશે મિત્રો જગદીપ ધનખડ છે અને 14મા નંબરના એ ભારતના ઉપરાષ્ટ્રપતિ છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો રાજીવ કુમાર છે મિત્રો, ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કહેવાય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સોલિસિટર જનરલ કોણ છે? તો તુષાર મહેતા છે મિત્રો, એ ભારતના સોલિસિટર જનરલ કહેવાય છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ કોણ છે, જેને આપણે કેગ કહીએ છીએ મિત્રો, એ ગિરીશ ચંદ્ર મુર્મુ છે, એ ભારતના કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ કહેવાય છે, જેને કેગ આપણે કહીએ છીએ. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટન્ટ્સ કોણ છે? તો એસ એસ દુબે છે મિત્રો, જેને આપણે સીજીએ કહીએ છીએ, બરોબર. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના વાયુસેનાના અધ્યક્ષ કોણ છે? તો અમરપ્રીત સિંહ છે મિત્રો, એ ભારતના વાયુસેનાના અધ્યક્ષ કહેવાય છે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સીડીએસ, યાદ રાખજો, ભારતના સીડીએસ સશસ્ત્ર દળોના વડા કોણ છે? તો અનિલ ચૌહાણ છે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના નૌસેનાના અધ્યક્ષ કોણ છે? તો દિનેશ કુમાર ત્રિપાઠી છે ને ભારતના નૌસેનાના અધ્યક્ષ કહેવાય છે. 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના થલ સેનાના અધ્યક્ષ કોણ છે? તો ઉપેન્દ્ર ત્રિવેદી છે, એ ભારતના થલ સેનાના અધ્યક્ષ છે. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સીબીઆઈના અધ્યક્ષ કોણ છે? તો પ્રવીણ સૂદ છે મિત્રો, એ ભારતના સીબીઆઈના અધ્યક્ષ કહેવાય છે. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના બીએસએફના મહાનિર્દેશક કોણ છે? તો દલજીત સિંહ છે મિત્રો, એ ભારતના બીએસએફના મહાનિર્દેશક કહેવાય છે. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સીઆરપીએફના મહાનિર્દેશક કોણ છે? તો અનીશ દયાલ સિંહ છે મિત્રો, એ ભારતના સીઆરપીએફના મહાનિર્દેશક કહેવાય. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે? તો અજીત ડોભાલ છે મિત્રો, એ ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કહેવાય છે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સશસ્ત્ર દળો એસએસબીના અધ્યક્ષ કોણ છે? તો અમૃત મોહન પ્રસાદ છે મિત્રો, એ ભારતના સશસ્ત્ર દળોના અધ્યક્ષ કહેવાય છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના એનડીઆરએફના અધ્યક્ષ કોણ છે? તો પિયુષ આનંદ છે મિત્રો, એ ભારતના એનડીઆરએફના અધ્યક્ષ કહેવાય છે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના આઈટીબીપીના અધ્યક્ષ કોણ છે? તો રાહુલ રસગોત્રા છે મિત્રો, એ ભારતના આઈટીબીપીના અધ્યક્ષ કહેવાય છે, રાહુલ રસગોત્રા. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સ્ટાફ સિલેક્શન કમિશન એસએસસીના અધ્યક્ષ કોણ છે? તો રાકેશ રંજન છે મિત્રો, એ ભારતના સ્ટાફ સિલેક્શન કમિશનના અધ્યક્ષ કહેવાય છે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના નીતિ આયોગના અધ્યક્ષ કોણ છે? તો સુમન કુમાર બેરી છે, એ ભારતના નીતિ આયોગના અધ્યક્ષ કહેવાય છે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના નીતિ આયોગના સીઈઓ કોણ છે? તો બીવીઆર સુબ્રમણ્યમ છે મિત્રો, એ ભારતના નીતિ આયોગના સીઈઓ કહેવાય છે. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના સેબીના અધ્યક્ષ કોણ છે? તો માધવીપુરી બુચ છે, એ ભારતના સેબીના અધ્યક્ષ કહેવાય છે. હવે 25મા નંબરનો પ્રશ્ન છે મિત્રો કે ભારતના સીબીએસઈના અધ્યક્ષ કોણ છે? તો રાહુલ સિંહ છે મિત્રો, એ ભારતના સીબીએસઈના અધ્યક્ષ છે. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના ઇસરોના ચેરમેન કોણ છે? તો એસ સોમનાથન છે મિત્રો, એ ભારતના ઇસરોના ચેરમેન કહેવાય છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય ક્રિકેટ ટીમ હેડ કોચ કોણ છે? તો ગૌતમ ગંભીર છે મિત્રો, એ ભારતીય ક્રિકેટ ટીમના હેડ કોચ છે. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇફકોના અધ્યક્ષ કોણ છે? તો દિલીપ સંઘાણી છે મિત્રો, એ ઇફકોના અધ્યક્ષ કહેવાય છે, બરોબર, દિલીપ સંઘાણી. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ કોણ છે? તો પીટી ઉષા છે, એ ભારતીય ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ કહેવાય છે. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય પેરા ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ કોણ છે? તો દેવેન્દ્ર ઝાંઝરિયા છે મિત્રો, એ ભારતીય પેરા ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ કહેવાય છે. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? તો ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એ હાલમાં ગુજરાતના મુખ્યમંત્રી કહેવાય છે અને 17મા નંબરના મુખ્યમંત્રી છે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના રાજ્યપાલ કોણ છે? તો આચાર્ય દેવવ્રત છે મિત્રો, એ હાલમાં ગુજરાતના અંદર રાજ્યપાલ છે અને 19મા નંબરના રાજ્યપાલ છે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? તો શંકરભાઈ ચૌધરી છે, હાલમાં ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ કહેવાય છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? તો જેઠાભાઈ ભરવાડ છે મિત્રો, એ હાલમાં ગુજરાતના વિધાનસભાના ઉપાધ્યક્ષ કહેવાય છે. તો મિત્રો, ભારતના અને ગુજરાતના વર્તમાન પદ અધિકારીઓના આ પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને તમારા માટે મિત્રો મહત્ત્વની વસ્તુ છે કે જે આ ભારતના અને ગુજરાતના વર્તમાન પદ અધિકારીઓ છે, આજની ડેટ છે મિત્રો 4 ઓક્ટોબર 2024 સુધીના અંદર હાલ પદ ઉપર છે મિત્રો, આ ડેટ ઉપર, બરોબર.
હવે આ વર્તમાન પદ અધિકારીઓ કાલે બદલાઈ જાય તો મિત્રો, તમારે કરેક્શન કરી લેવાનું, બરોબર? 4 ઓક્ટોબર 2024 સુધી તો આ જ પદ ઉપર છે, બરોબર? હવે બદલાય તો તમારે કરેક્શન કરી લેવાનું. પરીક્ષાના 2-3 દિવસ અગાઉ પણ તમારે એકવાર બદલાયા તો નથી એ પણ ચેકઆઉટ કરી લેવાનું. અને તમને ખબર છે મિત્રો, 30,000 સબસ્ક્રાઈબરનો આપણો ટાર્ગેટ છે, બરોબર? જલ્દી ફટાફટ પૂરા કરો. આજે 25,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, 30,000 કરવાના છે. ત્યારબાદ તમારા માટે ધમાકેદાર વિડીયો આવશે, એટલે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના વિધાનસભાના દંડનાયક કોણ છે? તો બાલકૃષ્ણ શુક્લ છે મિત્રો, હાલમાં ગુજરાતના વિધાનસભાના દંડનાયક છે. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના વિધાનસભાના વિપક્ષના નેતા કોણ છે? તો અમિત ચાવડા છે મિત્રો, એ હાલમાં ગુજરાતના વિધાનસભાના વિપક્ષના નેતા કહેવાય છે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો સુનીતા અગ્રવાલ છે, હાલમાં ગુજરાતના હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કહેવાય છે. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો સંજય પ્રસાદ છે મિત્રો, હાલમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી કોણ છે? તો પી ભારતી છે મિત્રો, ગુજરાતના અંદર હાલ મુખ્ય ચૂંટણી અધિકારી છે. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના એડવોકેટ જનરલ કોણ છે? તો કમલ ત્રિવેદી છે મિત્રો, એ હાલમાં ગુજરાતના એડવોકેટ જનરલ કહેવાય છે. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના માહિતી કમિશનર કોણ છે? તો ડૉક્ટર સુભાષચંદ્ર આર સોની છે મિત્રો, હાલમાં ગુજરાતના માહિતી કમિશનર કહેવાય છે ડૉક્ટર સુભાષચંદ્ર આર સોની. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? તો હર્ષ ત્રિવેદી છે મિત્રો, હર્ષ ત્રિવેદી હાલમાં ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કહેવાય છે. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કોણ છે? તો ડૉક્ટર માધવ કૌશિક એ હાલમાં ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ છે, બરોબર, ડૉક્ટર માધવ કૌશિક. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં જીપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો આનો જવાબ આવશે મિત્રો, નલિન ઉપાધ્યાય છે, એ જીપીએસસીના હાલમાં અધ્યક્ષ છે. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે? તો કમલ દયાની છે મિત્રો, એ હાલમાં ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કહેવાય છે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના લોકાયુક્ત કોણ છે? તો રાજેશ શુક્લા છે મિત્રો, હાલમાં ગુજરાતના લોકાયુક્ત કહેવાય છે રાજેશ શુક્લા. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાત વિદ્યાપીઠ કુલપતિ કોણ છે? તો આચાર્ય દેવવ્રત છે મિત્રો, હાલમાં ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ કહેવાય છે. હવે 48મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે હાલમાં ગુજરાતના વિજિલન્સ કમિશનર કોણ છે? તો સંગીતા સિંહ છે મિત્રો, હાલમાં ગુજરાતમાં વિજિલન્સ કમિશનર કહેવાય છે. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના મુખ્ય સચિવ કોણ છે? તો રાજકુમાર છે મિત્રો, હાલમાં ગુજરાતના મુખ્ય સચિવ કહેવાય છે. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના ક્રિકેટ એસોસિએશનના મુખ્ય પ્રમુખ કોણ છે? તો આનો જવાબ આવશે મિત્રો, ધનરાજ પરિમલ નથવાણી છે મિત્રો, એ ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કહેવાય છે, બરોબર, ધનરાજ પરિમલ નથવાણી. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ગુજરાતના ડીજીપી કોણ છે? તો વિકાસ સહાય છે મિત્રો, એ હાલમાં ગુજરાતમાં ડીજીપી છે. તો મિત્રો, આ 51 પ્રશ્નો તમને કેવા લાગ્યા, જે ગુજરાતના અને ભારતના પદ અધિકારીઓના આ પ્રશ્નો છે મિત્રો? મોસ્ટ આઈએમપી છે. તમારી એક્ઝામના અંદર 1થી 2 માર્ક્સના અંદર 100% પૂછાશે, જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. જોઈ લો મિત્રો, Stenographer, computer operator, court manager, driver, peon, DYSO અને બેલીફ, આ દરેકના અંદર મિત્રો આ તમને કરંટ અફેર્સ 100% કામ આવવાનું છે, બરોબર, જે ભારતના અને ગુજરાતના વર્તમાન પદ અધિકારીઓ પર પ્રશ્નો છે. હવે તમારા માટે મિત્રો મહત્વની વસ્તુ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરે છે કે આ વિષય પર વિડીયો બનાવો. તો મેં મિત્રો કયા કયા વિષય પર વિડીયો બનાવ્યા છે? તો મિત્રો, ગુજરાતી ભાષા અને વ્યાકરણના અંદર ભાષાના ચાર વિડીયો બનાવ્યા છે, વ્યાકરણના ત્રણ વિડીયો બનાવ્યા છે. સામાન્ય જ્ઞાન, જે જીકે કહે છે મિત્રો, એના 11 વિડીયો બનાવ્યા છે. રમતગમતના અંદર આઠ વિડીયો બનાવ્યા છે. કરંટ અફેર્સનું એક વિડીયો બનાવ્યું છે મિત્રો, પાર્ટ 1, બરોબર, એની સિરીઝ હજુ ચાલુ છે, આવતી રહેશે પરીક્ષા સુધી. કોમ્પ્યુટરના અંદર ત્રણ વિડીયો બનાવ્યા છે. તો યાદ રાખી લેજો મિત્રો, જે તમારી ગુજરાત હાઈકોર્ટના અંદર જે અભ્યાસક્રમ છે મિત્રો, એના અંદર મોસ્ટ ઓફ બધા જ મિત્રો વિષયો કવર કરી દીધા છે અને બધાના ઉપર આ વિડીયો બનાવ્યા છે. એનું આખું પ્લેલિસ્ટ છે, ચેનલ પર જઈને તમે જુઓ અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી પણ તમે બધા વિડીયો જોઈ શકો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે તમને ખબર છે કે ગુજરાત હાઈકોર્ટ તરફથી પરીક્ષા જે બહાર પાડવામાં આવી છે એને લગતા બધા વિડીયોની લિંક પણ મિત્રો ટેલિગ્રામના અંદર મૂકતો હોઉં છું, કારણ કે તમારે યુટ્યુબના અંદર સર્ચ ના કરવા પડે એટલા માટે મિત્રો તમે મને ટેલિગ્રામના અંદર જોઈન કરી દો. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજે કે હાલમાં ગુજરાત યુનિવર્સિટીના નાયબ કુલપતિ કોણ છે? તો નીરજા ગુપ્તા છે મિત્રો, એ હાલમાં ગુજરાતના યુનિવર્સિટીના નાયબ કુલપતિ કહેવાય છે, બરોબર, નીરજા ગુપ્તા. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજે કે હાલમાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ કોણ છે? તો CR Patil છે મિત્રો, એ ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખ કહેવાય છે. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજે કે હાલમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કોણ કહેવાય છે? તો શક્તિસિંહ ગોહિલ છે મિત્રો, એ ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કહેવાય છે, શક્તિસિંહ ગોહિલ. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના રાષ્ટ્રપતિ સચિવ, જે આપણે રાષ્ટ્રપતિના સેક્રેટરી કહીએ છીએ, એ કોણ છે? તો રાજેશ વર્મા છે. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં રાજ્યસભાના સભાપતિ કોણ છે? તો હરિવંશ નારાયણ સિંહ છે મિત્રો, એ હાલમાં રાજ્યસભાના સભાપતિ કહેવાય છે. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યસભાના વિપક્ષના નેતા કોણ છે? બરોબર, તો મલ્લિકાર્જુન ખડગે છે, એ રાજ્યસભાના વિપક્ષના નેતા કહેવાય છે, મલ્લિકાર્જુન ખડગે. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાના અધ્યક્ષ કોણ છે? તો ઓમ બિરલા છે મિત્રો, એ લોકસભાના અધ્યક્ષ હાલ કહેવાય છે. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાના મહાસચિવ કોણ છે? તો ઉત્પલ કુમાર સિંઘ છે મિત્રો, એ લોકસભાના મહાસચિવ કહેવાય છે. હવે 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં લોકસભાના વિપક્ષના નેતા કોણ છે? તો રાહુલ ગાંધી છે મિત્રો, એ હાલમાં લોકસભાના વિપક્ષના નેતા કહેવાય છે.
હવે 61મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના નાણાં સચિવ કોણ છે? તો તુહિનકાંત પાંડે. યાદ રાખજો મિત્રો, હાલમાં ભારતના નાણાં સચિવ કોણ છે? તુહિનકાંત પાંડે છે. હવે 62મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના વિદેશ સચિવ કોણ છે? તો વિક્રમ મિસ્ત્રી છે મિત્રો, એ ભારતના વિદેશ સચિવ કહેવાય છે. હવે 63મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના વડાપ્રધાનના મુખ્ય સલાહકાર કોણ છે? તો અમિત ખરે છે મિત્રો, એ ભારતના વડાપ્રધાનના મુખ્ય સલાહકાર કહેવાય છે અમિત ખરે. તો મિત્રો, ભારતના અને ગુજરાતના મહત્વના જે પદ અધિકારીઓ છે એ દરેક પ્રશ્નો આના અંદર આવરી લેવામાં આવ્યા છે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ 100% કરી દેજો. હવે 64મા નંબરનો પ્રશ્ન સમજ કે ભારતના સ્પોર્ટ્સ સચિવ કોણ છે? તો આનો જવાબ આવશે મિત્રો, સુજાતા ચતુર્વેદી છે, એ ભારતના સ્પોર્ટ્સ સચિવ કહેવાય છે. હવે 65મા નંબરનો પ્રશ્ન સમજે કે હાલમાં નીતિ પંચના અધ્યક્ષ કોણ છે? તો નરેન્દ્રભાઈ મોદી છે, એ હાલમાં નીતિ પંચના અધ્યક્ષ કહેવાય છે. હવે 67મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં નીતિ પંચના ઉપાધ્યક્ષ કોણ છે? તો સુમન બેરી છે મિત્રો, હાલમાં નીતિ પંચના ઉપાધ્યક્ષ કહેવાય છે. હવે 68મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નીતિ પંચના સીઈઓ કોણ છે? તો આનો જવાબ આવશે મિત્રો, બીવીઆર સુબ્રમણ્યમ, જે નીતિ પંચના સીઈઓ કહેવાય છે. હવે 69મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડીઆરડીઓના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો સમીર વી કામત છે મિત્રો, એ ડીઆરડીઓના વર્તમાન અધ્યક્ષ કહેવાય છે, સમીર વી કામત. હવે 70મા નંબરનો પ્રશ્ન સમજીએ કે RAW રોવના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો રવિ સિન્હા છે મિત્રો, એ રોવના વર્તમાન અધ્યક્ષ છે. હવે 71મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હોકી ઇન્ડિયાના નવા અધ્યક્ષ કોણ છે? તો દિલીપ કીર્તિ છે મિત્રો, એ હોકી ઇન્ડિયાના નવા અધ્યક્ષ બન્યા છે. હવે 72મા નંબરનો પ્રશ્ન અને જે આપણું આ ગુજરાતના અને ભારતના વર્તમાન પદ અધિકારીઓનો લાસ્ટમાં નંબરનો પ્રશ્ન છે. બધા જ પ્રશ્નો આવરી લેવાની કોશિશ કરી છે મિત્રો, બરોબર, જે તમારી એક્ઝામના અંદર 100% કામ આવશે 2થી 3 માર્ક્સના અંદર. તો 72મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત પ્રવાસન વિકાસ નિગમના અધ્યક્ષ કોણ છે? તો સંબિત પાત્રા છે. યાદ રાખજો, સંબિત પાત્રા. તો જુઓ મિત્રો, આ ગુજરાતના અને ભારતના વર્તમાન પદ અધિકારીઓના 72 પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ 100% કરી દેવાનું છે મિત્રો. તમને ખબર છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે પોસ્ટની પરીક્ષા બહાર પાડવામાં આવી છે એને લગતા વિડીયો આપણી ચેનલ પર બનાવ્યા છે, એનું આખું પ્લેલિસ્ટ તૈયાર કરેલું છે, જે તમે ચેનલ પર જઈને જોઈ શકો છો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર આપી દે, ત્યાંથી પણ તમે બધા વિડીયો જોઈ શકો છો. અને Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરું છું અને મહત્ત્વના વિડીયોની લિંક પણ એના અંદર શેર કરતો હોઉં છું, એટલા માટે જોઈન કરી દો. ચાલો, આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.